સીમરડા ગામમાં ફરી એકવાર વિવાદમાં ગામમાં ગંદકીનું સામ્રાજ્ય. સીમરડા દિવાળી ટાણે ચોમાસા જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ગામના દરેક વિસ્તારોમાં ગંદકી તેમજ લીલ વળી ગયેલી જોવા મળે છે. તેમજ પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે મસ્ત મોટા જાહેર સ્થળ પર નોટિસો ચોંટાડવામાં આવી છે. તેમજ સીમરડા ગ્રામ પંચાયતના સરપંચ પ્રવાસે નીકળી ગયા છે અને ગામ લોકો ગંદકી તેમજ પાણી તૂટેલી લાઈનોમાં દિવાળીના નવા વર્ષ ઉજવી રહ્યા છે. હવે સરપંચને આ તૂટેલી લાઈનો તેમજ ગંદકીનું સામ્રાજ્ય નહીં દેખાતું હોય તે જોવાનું રહ્યું. તેમજ સીમરડા ગામના લોકો આરોગ્યથી વંચિત રહે તો એમાં કોઈ નવાઈની વાત નથી.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.